ઓમ શાંતિ. 2/4/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બીજા સંગ તોડી એક સંગ જોડો. ભાઈ ભાઈની દ્રષ્ટિથી જુઓ તો દેહ નહીં દેખાશે, દ્રષ્ટિ બગડશે નહીં, વાણીમાં તાકાત રહેશે. પ્રશ્ન છે, બાપ બાળકોના કરજદાર છે કે બાળકો બાપના? ઉત્તર છે, આપ બાળકો તો અધિકારી છો, બાપ તમારા કરજદાર છે. આપ બાળકો દાન આપો છો તો તમને એકનું 100 ગણો બાપને આપવું પડે છે. ઈશ્વર તમે જે આપો છો બીજા જન્મમાં એનું રિટર્ન મળે છે. તમે ચોખા મુઠ્ઠી આપીને વિશ્વના માલિક બની શકો છો, તો તમારું કેટલું ફ્રાક દિલ હોવું જોઈએ. મેં બાબાને આપ્યું આ વિચાર પણ ક્યારેય ન આવવો જોઈએ. ઓમ શાંતિ. મ્યુઝિયમ પ્રદર્શનમાં સમજાવવાનું છે કે આ છે પુરુષોત્તમ સંગમ યુગ. સમજદાર તો ફક્ત તમે જ છો, તો બાપને કેટલું સમજાવવું પડે છે કે આ પુરુષોત્તમ સંગમ યુગ છે. સૌથી વધારે સેવા સ્થાન છે મ્યુઝિયમ, ત્યાં ખૂબ આવે છે. સૌથી વધારે સેવા સ્થાન. સારા સર્વિસેબલ બાળકો ઓછા છે. સેવા સ્ટેશન બધા સેન્ટર્સ છે. દિલ્હીમાં લખ્યું છે સ્પિરિચ્યુઅલ મ્યુઝિયમ, એનો પણ અર્થ નથી નીકળતો. ઘણા લોકો પ્રશ્ન પૂછે છે કે તમે ભારતની શું સેવા કરી રહ્યા છો? ભગવાન વાત છે ને? બાબા કહે છે, ભગવાન વાત છે ને? આ છે ફોરેસ્ટ, જંગલ. તમે આ સમયે સંગમ પર છો, નથી ફોરેસ્ટના કે નથી ગાર્ડનના. હમણાં ગાર્ડનમાં જવાનો પુરુષાર્થ કરી રહ્યા છો. તમે આ રાવણ રાજ્યને રામ રાજ્ય બનાવી રહ્યા છો. તમને પ્રશ્ન પૂછે છે, આટલો ખર્ચો ક્યાંથી આવ્યો? બોલો, અમે બીકે જ કરીએ છીએ. રામ રાજ્યની સ્થાપના થઈ રહી છે. તમે થોડા દિવસ આવીને સમજાવો. બાબા કહે છે, તમે એમને સમજાવો, અમે બીકે જ આ ખર્ચો કરીએ છીએ, રામ રાજ્યની સ્થાપના કરીએ છીએ. તમે થોડા દિવસ આવીને સમજો કે આ શું કરી રહ્યા છે, તો અમારું મુખ્ય લક્ષ્ય શું છે. તે લોકો સાવરંટીને એટલે કે સાહુકારીને માનતા નથી, એટલે રાજાઓની રાજાઈ ખતમ કરી દીધી છે. આ સમયે તે પણ તમો પ્રધાન બની ગયા છે, એટલે ગમતા નથી. એટલે ડ્રામાનો એમાં પણ પાર્ટ છે. બાબાએ કહ્યું છે એમનો પણ ડ્રામા અનુસાર દોષ નથી. જે કંઈ પણ ખર્ચ થાય છે તે આપણે પાર્ટ ભજવીએ છીએ. જે કંઈ ડ્રામામાં થાય છે એ બધું આપણે પાર્ટ ભજવીએ છીએ. કલ્પ કલ્પ બાપ દ્વારા સ્થાપનાનો આ પાર્ટ ચાલે છે. ખર્ચો પણ તમે બાળકો જ કરો છો પોતાના માટે. શ્રીમત પર પોતાનો ખર્ચો કરી પોતાના માટે સતયુગી રાજધાની બનાવી રહ્યા છો. બીજા કોઈને ખબર પણ નથી. તમારું નામ પ્રસિદ્ધ છે, અનનોન વોરિયર્સ, એટલે કે ગુપ્ત યોદ્ધા. હકીકતમાં એ સેનામાં અનનોન વોરિયર્સ કોઈ હોતા નથી. ગુપ્ત યોદ્ધા સિપાહી લોકોનું રજિસ્ટર હોય છે. બાબાએ કહ્યું છે એવું બની ન શકે જેમના નામ નંબર રજિસ્ટરમાં ન હોય. હકીકતમાં અનનોન વોરિયર્સ તમે છો. તમારું કોઈ રજિસ્ટરમાં નામ નથી. તમારા કોઈ હથિયાર પવાર એટલે કે પાવડા નથી. આમાં શારીરિક હિંસા તો છે જ નહીં. યોગ બળથી તમે વિશ્વ પર જીત મેળવી શકો છો. ઈશ્વર સર્વશક્તિવાન છે ને? યાદથી તમે શક્તિ લઈ રહ્યા છો. સતોપ્રધાન બનવા માટે તમે બાપ સાથે યોગ લગાવી રહ્યા છો. બાબાએ કહ્યું છે તમે સતોપ્રધાન બનો પછી સ્વર્ગ. બાબા કહે છે તમે સતોપ્રધાન બનો પછી તમે સ્વર્ગમાં જઈ શકશો. શિવ બાબાને આ આંખોથી જોઈ નથી શકાતા. તમે શ્રીમત પર સ્થાપના કરો છો. ઇનકોગ્નિટો એટલે ગુપ્ત એને કહેવાય છે જે છે પરંતુ દેખાય નહીં. તમે શિવ બાબાને પણ આંખોથી જોઈ નથી શકતા. તમે પણ ગુપ્ત, તો શક્તિ પણ તમે ગુપ્ત લઈ રહ્યા છો. તમે સમજો છો આપણે પતિતથી પાવન બની રહ્યા છીએ અને પાવનમાં જ પતિત.
બાબા કહે છે પાવનમાં જ શક્તિ હોય છે. તમે સતયુગમાં બધા પાવન રહો છો. એમની જ 84 જન્મોની કહાની બાપ બતાવે છે. તમે બાપ પાસેથી શક્તિ લઈ પવિત્ર બની પછી પવિત્ર દુનિયામાં રાજ્ય ભાગ્ય કરશો. બ્રાહ્મણ કુળથી ક્યારેય કોઈ બાહુબલથી ક્યારેય કોઈ વિશ્વ પર રાજ્ય મેળવી નથી શકતા. આ છે યોગ બળની વાત. તેઓ લડે છે. રાજ્ય તમારા હાથમાં આવવાનું છે. બાપ સર્વશક્તિવાન છે તો એમની પાસે શક્તિ જોઈએ, શક્તિ મેળવવી જોઈએ. તમે બાપને અને રચનાના આદિ મધ્યંતને પણ જાણો છો. તમે જાણો છો કે આપણે જ સ્વદર્શન ચક્રધારી બનીએ છીએ. તમને બધાને સ્મૃતિ નથી રહેતી. આપ બાળકોને સ્મૃતિ રહેવી જોઈએ, કારણ કે તમે બાળકોને જ આ જ્ઞાન મળે છે. બહારવાળા તો કોઈ સમજી ન શકે, એટલે સભામાં બેસાડતા નથી. પતિત પાવન બાપને બધા બોલાવે છે, પરંતુ પોતાને પતિત પાવન કહી નથી શકતા. પતિત પાવનને બોલાવે છે, પરંતુ બાબા કહે છે પોતાને કોઈ પતિત સમજતું નથી, એમ જ ગાતા રહે છે. પતિત પાવન સીતારામ, તમે બધા છો બ્રાઇડ્સ, બાપ છે બ્રાઇડગ્રૂમ, એ આવે જ છે સર્વની સદગતિ કરવા. બાપ આપ બાળકોને શૃંગાર કરાવે છે. તમને ડબલ એન્જિન મળ્યું છે. રોલ્સ રોયસમાં એન્જિન ખૂબ સારું હોય છે. બાપ પણ એવા જ છે. કહે છે પતિત પાવન આવો, અમને પાવન બનાવીને સાથે લઈ જાઓ. તમે બધા શાંતિમાં બેઠા છો. કોઈ ઝાંઝ વાજિંદ્ર વગેરે નથી વગાડતા. તકલીફની કોઈ વાત નથી. ચાલતા ચાલતા બાપને યાદ કરતા રહો. જે મળે એમને રસ્તો બતાવતા રહો. બાપ કહે છે મારા તથા લક્ષ્મી નારાયણ, રાધે કૃષ્ણ વગેરેના જે ભક્ત છે એમને આ દાન આપવાનું છે. વ્યર્થ નથી ગુમાવવાનું. પાત્રને જ દાન અપાય છે.
બાબાએ કહ્યું છે, પતિત મનુષ્ય પતિતને જ દાન આપતા રહે છે. બાપ છે સર્વશક્તિવાન, એમની પાસેથી તમે શક્તિ લઈને ઉત્તમ બનો છો. રાવણ જ્યારે આવે છે તે સમય પણ સંગમનો છે. સંગમનો થયો ત્રેતા અને દ્વાપરના સંગમનો. આ સંગમ છે કળિયુગ અને સતયુગનો. જ્ઞાન કેટલો સમય અને ભક્તિ કેટલો સમય ચાલે છે, આ બધી વાતો તમારે સમજીને સમજાવવાની છે. મુખ્ય વાત છે બેહદના બાપને યાદ કરો. જ્યારે બેહદના બાપ આવે છે તો અવિનાશી વિનાશ પણ થઈ જાય છે. બાપ આવે છે ત્યારે મહાભારત લડાઈ ક્યારે લાગી? જ્યારે ભગવાને રાજયોગ શીખવાડ્યો હતો. સમાજમાં આવે છે નવી દુનિયાનો આદિ, જૂની દુનિયાનો અંત, અર્થાત વિનાશ થવાનો. દુનિયા ઘોર અંધારામાં પડી છે, હવે એમને જગાડવાના છે. અડધા કલ્પથી સૂતેલા પડ્યા છે. બાપ સમજાવે છે, પોતાને આત્મા સમજી ભાઈ ભાઈની દ્રષ્ટિથી જુઓ તો તમે જ્યારે કોઈને જ્ઞાન સંભળાવશો, જ્ઞાન આપશો તો તાકાત મળશે. તમારી વાણીમાં પણ તાકાત મળે છે. આત્મા જ પાવન અને પતિત બને છે. આત્મા જ પતિત બને છે ત્યારે જ એમને શરીર પણ પતિત મળે છે. પાવન બને છે તો શરીર પર પાવન બને છે. એ હમણાં મળી ન શકે. પાવન બધાએ બનવાનું છે, કોઈ યોગ બળથી, કોઈ સજાઓથી. મહેનત છે યાદની યાત્રાની. બાબા પ્રેક્ટિકલ પણ કરાવતા રહે છે. ક્યાંય પણ જાઓ તો બાબાની યાદમાં જાઓ. જેવી રીતે પાદરી લોકો બાપને કહે છે. પાદરી લોકો જે છે તે શાંતિથી ક્રાઇસ્ટની યાદમાં જાય છે અને ક્રાઇસ્ટને જ યાદ કરે છે. ભારતવાસી તો અનેકોને યાદ કરે છે. બાપ કહે છે, એક સિવાય બીજા કોઈને યાદ નહીં કરો. બેહદના બાપ દ્વારા આપણે મુક્તિ, જીવન મુક્તિના હકદાર બનીએ છીએ. સેકન્ડમાં જીવન મુક્તિ મળે છે. સતયુગમાં બધા જીવન મુક્તમાં હતા, કળિયુગમાં બધા જીવન બંધમાં છે. આ કોઈને પણ ખબર નથી. આ બધી વાતો બાપ બાળકોને સમજાવે છે. બાળકો પછી બાપનો શો કરે છે, બધી બાજુ ચક્કર લગાવે છે. તમારી ફરજ છે મનુષ્ય માત્રને સંદેશ આપવાનો.
કે આ પુરુષોત્તમ સંગમ યુગ છે. બેહદના બાપ બેહદનો વારસો આપવા આવ્યા છે. બાપ કહે છે, મામેકમ યાદ કરો તો વિકર્મ વિનાશ થશે, પાપ કપાઈ જશે. આ છે સાચી ગીતા જે બાપ શીખવાડે છે. મનુષ્ય મતથી નીચે ઉતર્યા છો, ભગવાનની મતથી તમે વારસો લઈ રહ્યા છો. મૂળ વાત છે ઉઠતા બેસતા ચાલતા ફરતા બાપને યાદ કરતા રહો અને પરિચય આપતા રહો. બેજ તો તમારી પાસે છે, ફ્રીમાં આપવામાં કંઈ વાંધો નથી, પરંતુ પાત્ર જોઈને. બાપ બાળકોને મીઠી ફરિયાદ કરે છે કે તમે લૌકિક બાપને યાદ કરો છો અને મુજ પારલૌકિક બાપને ભૂલી જાઓ છો. શરમ નથી આવતી? તમે જ પવિત્ર પ્રવૃત્તિ માર્ગના ગ્રહસ્થ વ્યવહારમાં હતા, ફરી હવે બનવાનું છે. તમે છો ભગવાનના સોદાગર. પોતાની અંદર જુઓ, બુદ્ધિ ક્યાંય ભટકતી તો નથી. બાપને કેટલો સમય યાદ કર્યા? બાપ કહે છે બીજા સંગ તોડી એક સંગ જોડો, ભૂલ નથી કરવાની. આ પણ સમજાવ્યું છે કે ભાઈ ભાઈની દ્રષ્ટિથી જુઓ તો દેહ નહીં જોશો, દ્રષ્ટિ બગડશે નહીં. મંજિલ છે ને. આ જ્ઞાન હમણાં તમને મળે છે. ભાઈ ભાઈ તો બધા કહે છે, મનુષ્ય કહે છે બ્રધરહુડ, ભાઈ ભાઈ, ભાઈચારો, બ્રધરહુડ એટલે ભાઈચારો. આ તો ઠીક છે, પરમપિતા પરમાત્માના આપણે સંતાન છીએ, પછી અહીં કેમ બેઠા છો? બાપ સ્વર્ગની સ્થાપના કરે છે તો એવું એવું સમજાવતા ઉન્નતિ પ્રાપ્ત કરતા રહો. બાપને સર્વિસેબલ બાળકીઓ ખૂબ જોઈએ. સેન્ટર્સ ખુલતા જાય છે, બાળકોને શોખ છે, સમજે છે ઘણાઓનું કલ્યાણ થશે, પરંતુ ટીચર્સ સંભળાવવા વાળા પણ સારા મહારથી જોઈએ. સારા જોઈએ પણ મહારથી જોઈએ. ટીચર્સ પણ નંબરવાર છે. બાબા કહે છે જ્યાં લક્ષ્મીનારાયણના મંદિર હોય, શિવનું મંદિર હોય, ગંગાનો કિનારો હોય, જ્યાં ખૂબ ભીડ થતી હોય ત્યાં જઈને સર્વિસ કરવી જોઈએ. સમજાવો, ભગવાન કહે છે કામ મહાશત્રુ છે, તમે શ્રીમત પ્રમાણે સર્વિસેબલ સર્વિસ કરતા રહો. આ તમારો ઈશ્વરીય પરિવાર છે. અહીં 7 દિવસ ભઠ્ઠીમાં આવીને પરિવારની સાથે રહો છો, પણ બેહદના બાપ જેમની પાસેથી તમે પદ્માપદમ ભાગ્યશાળી બનો છો, દુનિયા જાણતી નથી કે ભગવાન પણ ભણાવી શકે છે.
અહીં તમે ભણો છો, અહીં તમે ભણો છો તો તમને કેટલી ખુશી થવી જોઈએ. આપણે ઊંચામાં ઊંચા જવા માટે ભણી રહ્યા છીએ. કેટલું ફ્રાક દિલ હોવું જોઈએ. બાપની ઉપર તમે કરજો ચઢાવો છો. ઈશ્વર જે આપો છો બીજા જન્મમાં એનું રિટર્ન લો છો, લો છો ને? બાબાએ તમને બધું જ આપ્યું તો બાબાએ પણ બધું આપવું પડે. મેં બાબાને આપ્યું આ ક્યારેય વિચાર ન આવવો જોઈએ. ધાર ઘણાઓની અંદર ચાલે છે, અમે આટલું આપ્યું, આટલું આપ્યું, અમારી ખાતરી કેમ ન થઈ? નામ માન અમને કેમ ન મળ્યું? તમે ચોખા મુઠ્ઠી આપીને વિશ્વની બાદશાહી લો છો. બાપ તો દાતા છે. રાજાઓ રોયલ હોય છે. પહેલા પહેલા જ્યારે મુલાકાત થાય છે તો હું ભેટ આપું છું, તે ક્યારેય હાથમાં નથી લેતા. બ્રહ્મા બાબા કહે છે હાથમાં નહીં લે, સેક્રેટરી તરફ ઈશારો કરશે. જે શિવ બાબા, તો શિવ બાબા જે દાતા છે તે કેવી રીતે લેશે? એ બેહદના બાપ છે ને, એમની આગળ તમે ભેટ રાખો છો, પરંતુ બાબા તો રિટર્નમાં 100 ગુણો આપશે. તો મેં આપ્યું આ વિચાર ક્યારેય ન આવવો જોઈએ. હંમેશા સમજો આપણે તો લઈએ છીએ. ત્યાં તમે પદમપતિ બનશો. તમે પ્રેક્ટિકલમાં મહેનત કરશો, પદમા પદમ ભાગ્યશાળી બનો છો. અને પદમા પદમ ભાગ્યશાળી અમે બનીએ છીએ, અમે ખૂબ સુખી બનીએ છીએ. જ્યારે પરમાત્મા બાપ ગેરહાજર છે તો ઇનડાયરેક્ટ અલ્પકાળ માટે ફળ આપે છે, જ્યારે હાજર છે તો 21 જન્મ માટે આપે છે. આ ગવાયેલું છે શિવ બાબાનો ભંડારો ભરપૂર. જુઓ, અનેક બાળકો છે, કોઈને પણ આ ખબર નથી કે કોણ શું આપે છે. બાબા જાણે છે બાપની એટલે કે ગોથરી. બ્રહ્મા જાણે શિવ બાબાની ગોથરી, બ્રહ્મા બાબા ગોથરી એટલે કોથળી, જેમાં બાપ રહે છે, બિલકુલ સાધારણ. આના કારણે બાળકીઓ અહીંથી બહાર નીકળે છે તો તે નશો ગુમ થઈ જાય છે. જ્ઞાન યોગ નથી તો ખીટખીટ ચાલતી રહે છે. સારા સારા બાળકોને પણ માયા હરાવી દે છે, માયા બેમુખ કરી દે છે. શિવ બાબા જેમની પાસે તમે આવો છો એમને તમે યાદ નથી કરી શકતા. અંદર અથાહ ખુશી થવી જોઈએ.
બાબા કહે છે કેટલી ખુશી થવી જોઈએ. તે દિવસ આવ્યો આજે જેમના માટે કહેતા હતા તમે આવશો તો અમે તમારા બનીશું. ભગવાન આવીને એડોપ્ટ કરે છે તો કેટલા ખુશનસીબ છો, કેટલા ખુશનસીબ કહેવાશો, કેટલી ખુશીમાં રહેવું જોઈએ. પરંતુ માયા ખુશી ગુમાવી દે છે. અચ્છા, મીઠા મીઠા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર, ભગવાને આપણને એડોપ્ટ કર્યા છે, એ જ આપણને શિક્ષક બની ભણાવી રહ્યા છે. પોતાના પદમાં પદમ ભાગ્યને સિમરણ કરી ખુશીમાં રહેવાનું છે. બીજું, આપણે આત્મા ભાઈ ભાઈ છીએ, આ દ્રષ્ટિ પાક્કી કરવાની છે. દેહને નથી જોવાનો. ભગવાન સાથે સોદો કરી પછી ફરી બુદ્ધિને ભટકાવવાની નથી. અચ્છા, આજનું વરદાન, આ અલૌકિક જીવનમાં સંબંધની શક્તિથી અવિનાશી સ્નેહ અને સહયોગ પ્રાપ્ત કરવા વાળા શ્રેષ્ઠ આત્મા છે. ઉત્તર છે, બાબાએ કહ્યું કે આ અલૌકિક જીવનમાં સંબંધની શક્તિ આ બાળકોને ડબલ રૂપમાં પ્રાપ્ત થાય છે. એક બાપ દ્વારા સર્વ સંબંધ, બીજો દેવી પરિવાર દ્વારા સંબંધ. આ સંબંધથી સદા નિસ્વાર્થ સ્નેહ, અવિનાશી સ્નેહ અને સહયોગ સદા પ્રાપ્ત થયો છે. તો તમારી પાસે સંબંધની પણ શક્તિ છે. એવા અલૌકિક શ્રેષ્ઠ અલૌકિક જીવનવાળા શક્તિ સંપન્ન વરદાનને પ્રાપ્ત કરવા વાળા તો વરદાની આત્માઓ છો, એટલે અરજી કરવા વાળા નહીં, સદા રાજી રહેવા વાળા બનો. સ્લોગન છે, કોઈ પણ પ્લાન વિદેહી સાક્ષી બનીને વિચારો અને સેકન્ડમાં પ્લેન સ્થિતિ બનાવતા ચાલો. ઓમ શાંતિ.